ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને આજના દિવસની શરૂઆત થાય છે સવારે 10:45 વાગે. અડધું કામ કર્યું છે, અડધું કામ બાકી છે. આજે મોહન બીમાર હતો એટલે મોહનનું ભાગનું કામ મારે કરવાનું થયું. એટલે મોહન હજુ તો પાર્લરે પણ આજે સાહેબને બહુ દોડાદોડ રહેશે. મોહન બીમાર છે એટલે કપડાં ધોવાય છે, વાસણ બાસણ ઘસી દીધા, કચરા પોતા બાકી છે તે કરી દઉં. અને આજે મોહન બીમાર છે ને એટલે બધું દોડાદોડ થઈ જાય અમારા વારંવારમાં. એટલે મોહન હવે દવાખાના અત્યારે સાહેબ લઈ જવાના છે. પછી દવા લઈને આવીને એનો પાર્લરે ખાટલો છે ને તે ખાટલામાં આરામ કરે છે ને સાહેબ બધું કરે છે કામ. અને બીજું તો શું, મોહન બીમાર હોય એટલે મારે બહુ દોડાદોડ થાય. મોહન ના હોય એટલે બહુ બી દોડાદોડ. એટલે હવે સાહેબ દવાખાને જઈ આવશે, પછી દવા લઈ આવશે મોહનની ને બપોરે આવી દવા ગઢ લેશે ખાઈને, એટલે પછી સારું થઈ જશે એનો. ચલો કચરા પોતું કરીને પછી મળીએ. દક્ષુભાઈ, કેવું બન્યું ખાવાનું?
સરસ.
સરસ. શાક રોટલી જ બની નહીં આજ તો. મોહન કેવું બેટા?
સારું છે.
સારું છે ને? પેલું સલાડ ખા એટલે સારું રહે. ટામેટા ખા એટલે લોહી વધે શરીરમાં. દવા લીધી ને? હવે ખાઈને દવા ગળી લે. હેડો હેડો, શાક રોટલી ખાઈ છોકરા મારા. દક્ષુ તો ઠંડા થેપલા ખાય હવારના. નહીં દક્ષુ? સાસનું શાક રોટલી ખાઈને પછી થેપલા.
શાક રોટલી ખાઈ.
સારું સારું, હેડો ખાઈ લો તાણ હો. ચોરાય.
मैं आ गया खाने के लिए और सोने के लिए।
નાટક તો ચાલુ જ હોય.
खा के भोजन पता के मैं सो जाऊंगा। 4:30 5 बजे उठूंगा, फिर पार्लर जाऊंगा।
જો ખાઈ લો, ખાઈ લો, હેડો. ખાઈ લો. આટલા થાકેલા હોય તો નાટકો કરવાના ને?
બહુ થાક્યો.
નહીં થાક્યા?
થાક હરામ છે.
હા હા હા.
શું કરો?
દવા લાયા?
ગળાય નહીં.
હા, એ તમે પૂછ્યું ને એટલે કે ગળી દક્ષો નહીં ને જાતે ગળી. હવે ગળી ના ગળી તો ખબર નહીં હોય, પણ ગળતો તો ખરા.
દક્ષુ કે અમે ગળાય, દક્ષુ કીધું પેલું આ ત્રણ ગોળીઓ ગળાવજે.
ગુલાબી જેવી હતી, આ કેસરી.
હા, એટલે બે ગળી, એક વાદળી કલરની તો કહેતો હતો કે.
એક સફેદ મોર. એ તો તોય ગળાય મોટો.
હા, એ હવે ઊભો થઈને ગળતો હતો અને હું ખાવા બેઠી હતી અને ઊભો ઊભો પેલી માટલી જોડે ગળતો હતો.
એક કેસરી, એક સફેદ મોર.
હવે ગળી કે ના ગળી તો મને ખબર નહીં.
આમાં ત્રણ ગોળીઓ હતી, એક સફેદ.
હા, એ તમે જોઈ હતી.
ગળતો તો.
હવે માટલી એ આવડો ફરીને ગળતો હતો. હવે ગળી કે ના ગળી તો મને બહુ આઈડિયા નહીં. પછી ગળી છે હેડે ને.
ના, પૂછી લો ને ગળી કે ના ગળી.
ગળી એ તો કહે જ નહીં કે પૂછ્યું એટલે કે ગળી. રાત થઈ ગઈ, 7:30 થઈ ગયા. હવે રસોઈ તો ચાલુ કરી દીધી મેં આજ તો. રસોઈમાં તો ખીચડી મૂકી છે અને બાજરીના રોટલાની તૈયારી કરી દીધી, રોટલા કરવાના સીધે. બીજું તો કંઈ સર નહીં. હોદના તેના જ ઉઠીએ ને ચા પીએ ને એના જ હોય છે બધું. અને એમાં પણ આજ તો મોહન બીમાર એટલે એને તો ખીચડી બનાવવી જ પડે એના માટે. એટલે આ સાહેબને મોહન તો મોહનના બેને ખીચડી ખાવાની છે. ત્યાં જ ખીચડી બનાવી. ગેસ ધીમો થોડો વધારવો પડશે. ખીચડી મૂકી છે કુકરમાં અને બપોરનું જો રોટલી શાક ને એવું તો પડ્યું છે અને બાજરીના રોટલા કરું છું. હજુ તો કરવાનું ચાલુ જ કર્યું. હજુ તો તાવડી તપો છે, તાવડી તપો એટલે રોટલા કરું. તો સુધી તો તાવડી ના તપો તો સુધી શું કરું? એટલે હજુ તો દક્ષુનો ફોન આવ્યો તો મારા કે મારા માટે ખાવાનું ના બનાવતી એવું કહેતો હતો. હવે એના માટે નહીં બનાવવાનું, એને છે ગમે તે પેટમાં દુખાતો ગમે તે હોય એના માટે નહીં બનાવવાનું. આજ મોહન માટે ખીચડી ને રોટલા ને એવું છે અને શાક તો બપોરનું પડ્યું એટલે જોવું હવે કે હસી તો બીજું બનાવી દઈશું શાક ગરમ, કે ચાલશે. ઘરમાં એક પછી એક બીમાર પડતો જ રહે છે અમારે તો. મને હા શરદી થઈ જાય, મને મટે એટલે સાહેબને કોઈક તકલીફ થાય ને સાહેબને મટે એટલે હવે આ મોહન પડ્યો છે, મોહન બીમાર છે પણ આજ શીખર દક્ષિણ શીખર શું થયું ખબર નહીં હવે. એટલે એકના એક ચાલુ ચાલુ જ રહે. હવે શું કરવાનું હવે, કંટાળી ગયો પણ હવે ચાલે કરો છો એમ ના એમ બધું હશે તાર કરીએ છીએ ને એમ ના એમાં તો હવે રસોઈ અડધું કરી છે, અડધું બાકી છે. આજે મારે ફોનમાં ચાર્જિંગ નહીં થતું શીખર ગમે તે કારણ હોય ચાર્જિંગ નહીં થતું, ચાર્જર બદલાવવું પડશે. સારું ચલો રસોઈ કરી દઈએ. જો મસ્ત બાજરીના રોટલા <laughs> કરી દીધા. આજ તો એકદમ દેશી ખાવાનું બનાવ્યું છે. બાજરીના રોટલા, મરચાં તર્યા અને ખીચડી બનાવી. આજ તો એકદમ દેશી ખાવાનું બનાવ્યું છે મેં. અને જો ઘડિયાળમાં રાતના વાગી ગયા છે 8. આ દક્ષુભાઈની સરપ્રાઈઝ આલેલી અને આ ખાવાનું. મરચાં બળ્યા, ઉધરસ આવી.
ગેસ બંધ હતો, ઉધરસ આવી. હજુ તો એ બધા આવશે પછી, એના પછી તમારે ચટણીઓને બધું બનાવવાનું અને પછી વાસણ ઘસીને ખાઈશું ને વાસણ ઘસીશું ને કચરા વાળીશું, પોતું પોતું કરીશું ને એમાં ને એમાં મારે વાગી જશે 10, 10:30. હેડો, એવું ને એવું ચાલુ રહેશે. મારે રોટલા કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો. જો મરચાં માટે, ચટણી માટે જ મરચાં તૈયાર કરી દીધા આટલા બે ત્રણ એકડા અને મરચાં તૈયાર કરી દીધા. અને અમારે મોહનને જોતા આવે, મોહન આરામ કરો. પણ તો સ્વેટર તો પહેરતો જ નહીં હો. ગમે એટલું શરદી થાય, કુદરત થાય, પણ સ્વેટર તો પહેરવાનું જ નહીં. નહીં મોહન?
ના, નહીં પહેરવાનું.
સ્વેટર તો પહેરે જ નહીં, ગમે તેટલું એ કરો પણ એને સ્વેટર તો ના જ પહેરે. કહીએ તો એ ના પહેરે નહીં મોહન. અને અમારે પેલા કુંવર શિખર શું કરી, શું કરો બેટા?
Time pass.
Time pass, time pass કરી.
જોવા નહીં.
10 કહેતો હતો.
વધારે છે આ તો, ઘણા એટલે ખબર હોય.
હા રે, વાંધો નહીં, કશો વાંધો નહીં. ટાઈમ પાસ કરો, ખાવાનું કરો, કશો વાંધો નહીં. અને મોહન આરામ કરો. મોહન દવા ખાઈને દવા બવા પી લો હો. દવા બવા પી લો ખાઈને.
હા હા.
હમ કાલે સવારે ગોળા જેવો ને? ના.
ખબર નહીં હવે, એ વાત નહીં.
ના પાડે દક્ષો આ તો. બપોરે દવા ગળી હતી?
હા.
હા, તો અત્યારે ગળ લેજો. જો સાહેબ તો હજુ પાર્લરનું કામ કરી કોક શીખર હું ચારી ખબર નહીં.
હોપારી.
પાર્લરનું કામ કોક ચાલુ કરી, હવે ખબર નહીં હું ચારી તો.
હોપારી ચાલુ છે.
હોપારી ચાલતા લાગી. કેટલા વાગે ખબર?
ભીખો. હમ.
9:45 તે. આ તો સાહેબ આપણા વહેલા પતિ નહીં?
તો આજ વહેલા જ હતા.
આજ વહેલા પતિ, નકર તો હજુ તો આપણો ખાતો હોય. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી વાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.